Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મનપા દ્વારા શહેરી વિકાસના 25 વર્ષની થયેલી ઉજવણી, 185 કરોડના વિકાસના કામોનું થયેલું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. જલાલપોરના પેથાણ ગામમાં કરંટ લાગતા મજૂરનું થયેલું કરુણ મોત. નવસારી પૂર્ણા નદીના કિનારેથી મળી આવેલી અજાણી બાળકીની લાશ. આસ્થાના ઓવારેથી શ્રીજીની ભાવભીની વિદાય. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે જામેલો ભક્તિભાવપૂર્ણ માહોલ. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસના 25 વર્ષની ઉજવણી થઈ હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં જળસંચય અભિયાન અંતર્ગત જિલ્લાના સરપંચોનો વર્કશોપ પણ યોજાયો હતો. નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત નવસારીના સંયુક્ત ઉપક્રમે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી અને જળસંચય અભિયાન અંતર્ગત સરપંચો સાથે વર્કશોપ ટાટા હોલમાં યોજાયો હતો. 2005થી 2025 દરમિયાન શહેરી વિકાસના 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે મહાનગરપાલિકાના 185 કરોડના વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ CR પાટીલના હસ્તે થયા હતા. Event book launch, Navsari heritage અને ટુરિઝમ પહેલનું launching, Navsari flood book launch સહિત 185 કરોડના વિવિધ કામોના લોકાર્પણ થયા હતા. આ પ્રસંગે CR પાટીલે જણાવ્યું હતું કે નવસારી જિલ્લો દરેક કામ કે પહેલ ઉપાડવામાં પ્રથમ હરોળમાં રહ્યો છે. આદર્શ ગામ બનાવવાનું હોય કે ધુમાડા રહિત જિલ્લો, નવસારી હંમેશાથી પ્રથમ ક્રમે રહ્યો છે.
મને કલેક્ટરશ્રીએ કહ્યું કે બધા ઘણા બધા કામ થઈ ગયા, એટલા બધા કામો શરૂ કર્યા છે એનું પણ ખૂબ લાંબુ લિસ્ટ હતું અને ઘણા બધા કામ પૂરા થઈ ગયા છે એનું પણ લાંબુ લિસ્ટ હતું. અને એના માટે મહાનગરપાલિકા બન્યા પછી કમિશનર તરીકે શ્રી દેવ ચૌધરીજીએ જે જવાબદારી સંભાળી છે એમને એમના સૌ અધિકારી અને કર્મચારીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અવારનવાર જ્યારે એમની સાથે ચર્ચા થાય છે ત્યારે મારો આગ્રહ હોય છે કે નવસારી તો પહેલા નંબરે રહેવાની ટેવ પડી છે અને એ ટેવ આપણે સતત જાળવવાની છે. એટલે દરેક કામમાં, દરેક ક્વોલિટીમાં, દરેક પ્રકારની સગવડમાં નવસારી હોય, શહેર હોય કે નવસારી જિલ્લો હોય, એની અંદર આપણે સર્વપ્રથમ રહેવું જ જોઈએ અને રહેવા માટે તમારા બધાનો સાથ સહકાર ફક્ત શહેરના લોકોના કારણે નહીં, ગામમાંથી શહેરમાં જે લોકો આવે છે એમનો પણ સાથ હશે તો જ નવસારી શહેર અને જિલ્લો બંને એ દરેક ક્ષેત્રમાં સૌથી આગળ રહેશે. અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય છે, એક ક્વોલિટી સાથે ઊભું થાય છે, એના કારણે આપણે હમણાં સુધી દાવો કરીએ છીએ કે આપણી નગરી એટલે સંસ્કારી નગરી છે. પણ આપણે યાદ છે કે નવસારી જિલ્લા માટે આપણે એક સૂત્ર બનાવ્યું હતું, સ્વચ્છ નવસારી જવાબદારી અમારી. અને એના અનુસંધાને આખા દેશમાં કોઈ એક શહેર, કોઈ એક જિલ્લો 700 જિલ્લાઓ પૈકી કે જેણે દરેક ગામોનો વર્ષોનો કચરો સાફ કર્યો અને એ કચરાને યોગ્ય જગ્યાએ નિકાલ કર્યો અને દરેક ગામોને, જે નાના ગામો હતા એમાં એક ગામ કે બે ગામની વચ્ચે એકાદ વાહન અપાયું, પરંતુ લગભગ બધા જ ગામોમાં વાહનો અપાયા કે દરરોજનો એ જે કચરો ભેગો કરીને યોગ્ય જગ્યાએ નિકાલ થાય એના માટેની વ્યવસ્થા કરી. એના માટે પણ કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ છીએ.
નવસારીના વેરાવળ ખાતે આવેલ પૂર્ણા નદીના કિનારેથી એક બાળકીની લાશ મળી આવી હતી. નવસારીમાં પૂર્ણા નદીના કિનારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં 2થી 3 વર્ષની નાની બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. માછીમારી દરમિયાન એક માછીમારની નજર નદી કિનારે પડેલા મૃતદેહ પર પડી હતી. તેણે તરત જ સ્થાનિક તંત્રને આ અંગે જાણ કરી હતી. સૂચના મળતા જ ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ ગ્રામ્ય પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો લઈ લીધો છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. બાળકીની ઓળખ અને મૃત્યુના કારણો અંગે તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે.
જલાલપોરના પેથાણ ગામમાં વોટરપ્રૂફિંગ કામ દરમિયાન 25 વર્ષીય મજૂરનું કરંટ લાગતા મોત થયું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના પેથાણ ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. વોટરપ્રૂફિંગના કામ દરમિયાન કરંટ લાગવાથી 25 વર્ષીય મજૂરનું મોત નીપજ્યું છે. મધ્યપ્રદેશના અલીરાજપુરના વતની કૈલાસ ચૌહાણ નવસારીમાં કડિયાકામ કરતો હતો. ઘટના દરમિયાન કૈલાસ ધાબા પર ટેમ્પરરી લિફ્ટથી માલ સામાન ચઢાવી રહ્યો હતો. આ સમયે તેને કરંટ લાગ્યો હતો. તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાથી કૈલાસના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. તેને માત્ર 8 મહિનાના બાળકે પિતાની છત્રછાયા ગુમાવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક અઠવાડિયામાં નવસારી જિલ્લામાં કરંટ લાગવાથી આ ત્રીજો મોત છે. આ અગાઉ ગણપતિ આગમન દરમિયાન બે યુવાનોના કરંટ લાગવાથી મોત થયા હતા. નવસારીમાં માનતાના શ્રીજીની આસ્થાના ઓવારેથી ભક્તિભાવપૂર્વક વિસર્જન થયું હતું. નવસારીમાં 600થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થયું હતું. ગણેશ મહોત્સવનો માહોલ જામ્યો છે. નવસારીમાં ધાર્મિકતા અને એકતાના દર્શન થઈ રહ્યા છે. ગણેશ ભક્તો શ્રીજીની ભક્તિ આરાધનામાં લીન થયા છે. ગણેશ ચતુર્થીના પાવન અવસરે શ્રીજીની વિધિવત રીતે સ્થાપના થઈ. દરેક ભક્તોના ઘરમાં ગજાનન ગણેશજીની પધરામણી થઈ હતી. પરિવાર 5 દિવસ સુધી માનતાના શ્રીજીની પૂજા અર્ચના કરી અને 5 દિવસ પૂર્ણ થતાં માનતાના શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દરેક પરિવારમાં એક સદસ્ય તરીકે બાપ્પા પધાર્યા. 5 દિવસ સુધી ભક્તોના પરિવારમાં રહ્યા. શ્રીજીનું પૂજન થયું, આરતી થઈ. ગણેશ ભક્તોમાં પણ બાપ્પા દિલમાં વસ્યા. 5 દિવસ બાદ બાપ્પાની જ્યારે વિદાય આવી ત્યારે સમગ્ર પરિવાર બાપ્પાને હાથમાં લઈ અશ્રુભીની આંખે આસ્થાના ઓવારે પહોંચ્યા હતા. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આના નારાઓ સાથે બાપ્પાની વિદાય આપી હતી.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा।
हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा। तेरे ही कारण है जीवन सुहाना, तू ही तो मन में तन मन में बसा। हर घड़ी ध्यान रहे तेरा, मैं हूँ तेरा चाहने वाला, जपता हूँ तेरी माला, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
5 દિવસ સેવા પૂજા કરી બાપ્પાની, અમને ખૂબ મજા આવી. 5 દિવસ પછી બાપ્પા વિસર્જન માટે જાય છે, ખૂબ દુઃખ થાય છે. બાપ્પાને એવી વિનંતી, પાછા બાપ્પા આવતા વર્ષે જલ્દી જલ્દી પધારો. ગણપતિ બાપ્પા મોર્યા.
આજે 5 દિવસનું ગણપતિ બાપ્પાનું વિસર્જન છે. 5 દિવસ ઘરે ગણપતિ બાપ્પાની સેવા, અર્ચના, પૂજા કરી, અમને ખૂબ મજા આવીને હવે આજે ગણપતિ બાપ્પાને વિદાય આપવાની છે ત્યારે થોડું દુઃખ થાય છે.
નવસારીના રમતગમત સંકુલમાં 15મો state level invitational karate championship યોજાઈ હતી. ગુજરાતના 7 જિલ્લાઓના 300 ખેલાડીઓએ ભાગ લીધો હતો. લુન્સીકુઈ સ્થિત નવસારી મહાનગરપાલિકાના રમતગમત સંકુલમાં રવિવારે 15મો સ્ટેટ લેવલ ઇન્વિટેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. બાળકોમાં કરાટે પ્રત્યે રુચિ ઉત્પન્ન થાય અને કરાટેના માધ્યમથી શારીરિક વિકાસ થાય તે હેતુથી આ સ્પર્ધાનું વિશેષ રૂપે આયોજન થયું હતું. ગુજરાતના 7 જિલ્લાની શાળાઓના 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
વિવિધ વયજૂથમાં કરાટેના ખેલાડીઓની ફાઇટ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોયઝ અને ગર્લ્સની સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ખેલાડીઓએ ભાગ લીધો હતો.
આજે 15 સ્ટેટ લેવલ અહીંયા નવસારી સ્પોર્ટ ક્લબ ખાતે રમાઈ છે. મારો ચાઇલ્ડ છેલ્લા 8 યર્સથી અમે લોકો અહીંયા સર અમને લોકોને ટ્રેન કરે છે. કિશોર સરના હાથના નીચે છેલ્લા 8 યર્સથી મારો સન અહીંયા રમે છે. અમને લોકોને અહીંયા ઘણું સારું એક્સપિરિયન્સ મળે છે. એકચ્યુઅલી અમારા બચ્ચાની ફિટનેસથી લઈને બધી જ વસ્તુમાં ઘણું ફાઇન રીતે પ્રોગ્રેસ થયું છે.
31 ઓગસ્ટ 2025ના તારીખે 15મી સ્ટેટ લેવલ પર કરાટેનું આજે એક્ઝામ રાખવામાં આવેલી છે. તેમાં અલગ અલગ સ્કૂલથી, સુરતની સ્કૂલોથી માંડીને બધા અલગ અલગ છોકરાઓ આવીને અહીંયા કોમ્પિટિશનમાં ભાગ લેવામાં આવ્યો છે અને ખૂબ જ સારી રીતે એનો પ્રોગ્રામ કરેલો છે ને અમારા બાળકો બી ખૂબ સારી રીતે એન્જોય કર્યું છે.
નવસારી શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળ દ્વારા ઉજ્જૈનના શ્રી મહાકાલના દર્શન થઈ રહ્યા છે. ગણેશ પંડાલમાં મહાકાલની ઝાંખી રજૂ કરવામાં આવી છે. નવસારીના લોકો ધાર્મિક ઉત્સવ પ્રેમી છે, તેમાં વિશેષ કરીને ગણેશ મહોત્સવ માનીતો તહેવાર છે. ત્યારે હાલ ગણેશ મહોત્સવ નવસારીમાં ઉજવાઈ રહ્યો છે. દરેક ગણેશ મંડળો વિવિધ થીમ ઉપર કલાકૃતિઓ રજૂ કરતા હોય છે. ત્યારે નવસારી શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળ છેલ્લા 76 વર્ષથી ગણેશ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવતો આવે છે. સતત 76 વર્ષથી કહારવાડમાં શ્રીજીની પ્રતિમા ભવ્ય રીતે પ્રતિવર્ષ સ્થાપિત થાય છે. ગણેશ મહોત્સવ દરમિયાન નવસારી શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળ દ્વારા આ વર્ષે ઉજ્જૈનના શ્રી મહાકાલ બાબાના સાક્ષાત દર્શન કરાવ્યા છે. ગણેશ પંડાલમાં મહાદેવના જ્યોતિર્લિંગ સ્વરૂપના દર્શન થઈ રહ્યા છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં વિદ્યમાન શ્રી મહાકાલ બાબાના દર્શન હવે નવસારીના શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળમાં થઈ રહ્યા છે. મહાદેવના 12 જ્યોતિર્લિંગમાં અગ્રણી સ્થાન ધરાવતું ઉજ્જૈનમાં સ્થિત શ્રી મહાકાલેશ્વર દાદાના દર્શન કરવા શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી રહી છે.
શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળ આપ સૌનું સ્વાગત કરે છે. આ વખતની થીમ છે શ્રી ઉજ્જૈન મહાકાલેશ્વર. આપ સૌને દર્શન માટે ભાવભીનું આમંત્રણ છે.
શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળ, કહારવાડ, માછીવાડ, નવસારી આપ સૌ ગણેશ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી કહાર સાર્વજનિક ગણેશ મંડળના 76મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે આ વર્ષે દર વર્ષની જેમ શ્રી ઉજ્જૈનના જ્યોતિર્લિંગ મહાકાલ દાદાની ઝાંખી અહીંયા બનાવવામાં આવી છે.
અહીંયા મનને શાંતિ મળી જાય એવું સેમ ટુ સેમ એકદમ અમે એટલી કોશિશ કરી છે મંદિર દ્વારા કે તમને ફિલિંગ ત્યાંની ઉજ્જૈનની જ આવશે અને સાક્ષાત્કાર પણ અમે અહીંયા જોયા છે. તો આપ નવસારીની ધર્મપ્રેમી જનતાને અમારું ભાવભીનું પધારવા આમંત્રણ છે ને વહેલાથી વહેલા જલ્દીથી પધારજો, અમે આપની રાહ જોઈશું. જય ગણેશ, જય મહાકાલ દાદા કી જય.
નવસારી જિલ્લામાં 77 ગામોનો નુડામાં સમાવેશ કરવાની તજવીજથી ખેડૂતો અને ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. આ બાબતે 77 ગામોના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નવસારી જિલ્લાના જલાલપોર અને નવસારી તાલુકાના 77 ગામોનો નુડામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો વિરોધ કરવા તેમજ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઇટાળવા તિગરા વિસ્તારમાં ટીપી લાગુ કરવાની જાહેરાતથી ખેડૂતો અને હળપતિ પરિવારોની જમીન સંપાદન કરવાનો વિરોધ સાથે સાથે પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનની પોલિસીના ફેરફાર અને ગામતળ વિસ્તારમાં સ્વામિત્વ યોજનામાં ખુલ્લીવાડાની જમીનનો સમાવેશ કરવા સહિતના મુદ્દે ખેડૂતો અને નગરજનો કાલિયાવાડીના મોઢગાંજી પંચની વાડીમાં સભા યોજી હતી, જે બાદ રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચી સરકારના નુડાના ગામોનો સમાવેશનો વિરોધ તેમજ શહેરીજનોની સંપાદનના નામે જમીન છીનવી લેવા સહિતના મુદ્દે આવેદનપત્ર આપી વિરોધ આવ્યો છે. આગામી સમયમાં આ સમગ્ર મુદ્દો જિલ્લા સંકલનમાં લઈ ધારાસભ્ય અને સાંસદ સુધી પહોંચાડવા માટે ભલામણ કરવામાં આવી છે. સાથે જ રાજ્ય સરકારને પણ આ મામલે જાણ કરવામાં આવે તેવી માંગ ખેડૂત સમાજ દ્વારા કરવામાં આવી છે. જો માંગ ઉકેલવામાં ન આવે તો ખેડૂત સમાજ દ્વારા અસહકારનું આંદોલન સરદાર અને ગાંધીજીના રસ્તે કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે નવસારી જલાલપોર તાલુકા ખેડૂત સમાજના નેજા હેઠળ ખેડૂતો ભેગા થયા હતા અને નવસારી જલાલપોર તાલુકા અને ખાસ કરીને નવસારી જિલ્લાના વિવિધ ખેડૂતોના પ્રશ્નોને લઈને ખૂબ ડિટેલમાં ચર્ચા કરવામાં આવી.
હું સીએ વિનોદભાઈ દેસાઈ, નવસારી. આજની નવસારી અને જલાલપોર તાલુકાના ખેડૂતો અને હળપતિ ભાઈ બહેનોની મિટિંગના 5 મુદ્દા હતા. પહેલો મુદ્દો, નુડામાં 77 ગામો દાખલ કરવા માટેની દરખાસ્ત થઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
ખાસ કરીને નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન બનવાથી જે ટાઉન પ્લાનિંગ કરીને 40% જમીન કપાત અંગે જે કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે એની ખૂબ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
કોઈ પણ સંજોગોમાં થવું જોઈએ નહીં, કારણ કે એને કારણે 50% કરતાં હળપતિ એ બધા વેરવિખેર થઈ જશે.
પણ આ તબક્કે આજે આ ચર્ચામાં એવું નક્કી થયું કે ભાઈ 74મો જે બંધારણીય સુધારો છે અને એને લઈને જે મેટ્રોપોલિટન પ્લાનિંગ કમિટી બનેલી છે, ઇન એકોર્ડન્સ વિથ that 243 ઝેડીના રેફરન્સમાં આ કાર્યવાહી કરવામાં આવેલી નથી.
પશુપાલન, શેરડી, બાગાયતી ખેતી બધું ઠપ થઈ છે. એને જે સંસ્થાઓ એ કોઈ સંજોગોમાં અમે માન્ય નથી, માટે એ રદ થવું જોઈએ, પહેલી વાત. બીજી વાત એ કે ટાઉન પ્લાનિંગમાં આ ઇટાળવા અને તિગરા જે ટ્રાઇબલ પોકેટના ગામ, એ હળપતિ મોહલ્લામાં કપાત અને 15 ને 20-20 લાખ રૂપિયા ફાળો આપવાનો, વિકાસનો આનો ફાળો આપવાનો, અને ખેડૂતોને એક વીઘે 36 લાખ રૂપિયા.
એટલે નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન અને નવસારી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે કાર્યવાહી કરે છે એ મૂળમાંથી અને બંધારણીય રીતે ખોટી છે, એટલે એનો વિરોધ કરવાનું નક્કી કરવામાં આવ્યું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
મનપા દ્વારા શહેરી વિકાસના 25 વર્ષની થયેલી ઉજવણી, 185 કરોડના વિકાસના કામોનું થયેલું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. જલાલપોરના પેથાણ ગામમાં કરંટ લાગતા મજૂરનું થયેલું કરુણ મોત. નવસારી પૂર્ણા નદીના કિનારેથી મળી આવેલી અજાણી બાળકીની લાશ. આસ્થાના ઓવારેથી શ્રીજીની ભાવભીની વિદાય. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે જામેલો ભક્તિભાવપૂર્ણ માહોલ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.